મારું નામ ડાભી સુરેશભાઈ અંબારામભાઈ, ગામ ખોડું, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. હું અત્યારે મારા ફાર્મની અંદર ઊભો છું. મારી ફાર્મની અંદર ડ્રીપ ઇરિગેશન છે, તેમજ હું એક ઔષધિરૂપી અલગ અલગ ગાયના સાણ, ગાયના મૂત્રમાંથી અલગ પ્રોડક્ટ તૈયાર કરું છું, જે તમને દેખાડું છું. આની અંદર ગાયનું સાણ, ગૌમૂત્ર, મીઠો લીમડો, કડવો લીમડો, આ મારી વાડીની નગોડ, આ જામફળીના પાંદ, પછી આંકડો, આ લાબરું, કુંવારપાઠું કહેવાય આને, પછી આની અંદર ધતુરો, પછી કલોંજી, અઘેડો અને લીંબોરી વગેરેનો અર્ક તૈયાર થઈ ગયો છે, જેને હું આનું પ્રવાહીરૂપી ડ્રીપમાં પણ આપું છું. અને આ બીજા ઢામની અંદર ગાયનું છાણ અને આ જો આંકડો અત્યારે સુકાઈ ગયો છે, આમાં લીલો આંકડો નાખ્યો હતો, જેના મેં બે 50-50 લીટરિયા ઢામ તૈયાર કર્યા છે, જે ડ્રીપમાં તેમજ મરચી વાવી છે તેની અંદર તો હું અંદર છૂટું તેમજ ડ્રીપમાં પણ આપું છું અને કપાસમાં તો ઓનલી ફોર ડ્રીપ જ છે, એમાં હું ડ્રીપમાં આપું છું. જુઓ મારો આ કપાસ, આ કપાસ 108 ઇંચના ભરદે છે, જેની અંદર વચમાં અત્યારે 31/7/2025ના રોજ મેં એરંડા સોંપેલા છે, જે કપાસ નીકળે ત્યારે એરંડાનું પાક થઈ જશે. મારે દિવાળીએ પણ આ બીજું વાવેતર કરવા માટે કોઈ જ ઝંઝટ નહીં રહે અને હું દિવાળીએ પણ ફ્રી રહીશ. અને આ કપાસ જુઓ, આ કપાસની અંદર મેં એક પણ વખત જંતુનાશક દવાનો છંટકાવ કરેલો નથી, તેમ છતાં આની હાઇટ અત્યારે 5 ફૂટ છે અને આ એની અંદર ઝીંડવા પણ થઈ ગયેલા છે. જુઓ, સરસ મજાના ઝીંડવા છે. આ 659 કપાસ છે. આ બિયારણ બનાવવાવાળા પણ એમ કહેતા હોય છે કે 659ને જેને દવા છાંટવાની શક્તિ હોય તે જ આનું વાવેતર કરે. પણ સરસ મજાનો કપાસ છે. જુઓ, આખી વાડીની અંદર 5 ફૂટ આજુબાજુની હાઇટ છે, તેમ છતાં સરસ કપાસ છે. ખૂબ જ સરસ મજાનું વરખડી તેમજ ઝીંડવા છે. જો આ ડ્રીપ, આ બે બોરનું પાણી છે, જે સરસ મજાનું પાણી છે. આની અંદર મેં પાયામાં વાત કરું તો નર્મદા ફોસ 12-32-16, તેમજ આની અંદર મેં એક વખત એમોનિયમ પણ આપ્યું છે. પણ આની અંદર મેં 3 વર્ષથી આ મારા ફાર્મની અંદર મેં એક પણ વખત જંતુનાશક દવાનો છંટકાવ કરેલો નથી. અને વાત કરું તો જો જય સાલ મારે આની અંદર એકરે 60 મણ કપા થયેલો છે. આ આશરે 2.25 એકરનું કપાસનું વાવેતર જય સાલ આ અત્યારે 2.25 એકર છે, એની અંદર 2 એકરનો 108ના ઇંચના વખડે કપાસ છે, પણ ખૂબ જ સરસ છે. જય સાલ આશરે 7 વીઘાનો કપાસ હતો, એની અંદરથી એકસો ને અમારા વીઘા 10 ઇંચ 10 ગુંઠાના છે, એની અંદરથી મેં 105 મણ કપા કરેલો, જે વીણાટમાં પણ આ ખૂબ જ સરસ હતો અને ક્વોલિટીમાં પણ સરસ છે. એટલે આ મારી કોઠા હુજથી એક હું કરું છું. અને બાજુમાં જ મારા ભાઈને 54નો કપાસ છે. મેં આ કપાસનું વાવેતર તારીખ 16/5/2025 અને 17/5/2025 2 દિવસ આનું કોરવાણ થયેલું. અને પડખે જ આ બેયનો એક જ સાથે, જો આ બોર એક જ સાથે પાણી આપવામાં આવે છે, એક જ સરખું પાણી છે. આમાં 18/5/2025ના રોજ આનું પિયત થયેલું. આ બે વચ્ચેનું અંતર જુઓ, આ કપાસને અને આ કપાસને 2 દિવસનો ફેર છે. આની અંદર આજે ત્રીજી વખત કપાસની અંદર દવા છાંટેલ છે અને આ 54ના ગાળીએ કપાસ છે, 54 ઇંચની ગાળીએ. આની હાઇટ નીચી છે, આ સાઈડમાં જો આની હાઇટ ઊંચી છે. આની અંદર વાત કરવામાં આવે તો આની અંદર અત્યારે માલ પણ 2 દિવસનો ફેર છે, તેમ છતાં આ કપાસની અંદર ઓછો માલ છે. અને આ કપાસ જુઓ સાઈડમાં જ છે, આની અંદર ફાલ ફૂલ પણ છે. અને જો વાત કરું તો ઝીંડવાનું પણ સારી બેઠક છે. આજે તારીખ 11/8/2025, એટલે કે આ કપાસ હજી 3 મહિનાનો નથી થયો, તેમ છતાં કપાસની અંદર ખૂબ જ સારી વરખડી છે અને 3 વર્ષની અંદર દવા નથી છાંટી, એ મારું બેનિફિટ છે. અને જો જમીનની વાત કરું તો જો મેં તે પાયું છે તેના લીધે જમીન જો આજે આ જમીનની અંદર ડ્રીપથી પઉં છું, જે હું આજે ઓર્ગેનિક વસ્તુ બનાવું છું, જમીન એકદમ પોચી રહે, એ મારું એક બેનિફિટ છે. જો ખૂબ સરસ પોચી જમીન છે, એની અંદર અત્યારે કાર્બનનું પ્રમાણ જોવામાં આવે તો અન્ય ખેડૂતોના પ્રમાણમાં થોડુંક વધુ મળે. એટલે કુદરત કોઈ પણ જીવને આપણને મારવાનો હક નથી દેતો. કદાચ ખેડૂત છીએ, મારીએ તો કોઈ પાપની કે એવી હું વાત નથી કરતો, પણ કુદરત પાસે જેવી બક્ષિસ છે કે જેને જન્મ આપે એને એ મારે પણ છે. માટે ખેડૂતોએ બને ત્યાં સુધી આવું વાવેતર મેં કર્યું છે એટલે મને લાભ છે, બીજાને પોતાની કોઠાસૂઝ પ્રમાણે કરવું. આની અંદર કોઈ દવાવાળા કે એના કોઈ અનુભવની જરૂર નથી, આ એક આપણા અનુભવથી કરવું જોઈએ. અને 3 વર્ષથી નથી છાંટતો, તેમ છતાં પણ કપાસની અંદર મારા ભાઈ કરતાં મારે હાઇટ પણ સારી છે અને ઝીંડવાનું પ્રમાણ પણ સારું છે. બે ભાઈએ દેશી ખાતર પણ જઈને એની આગલી સાલ નાખેલું, જેમાં બે સરખું જ નાખેલું. આ વર્ષે ભાઈએ 2 ટેલર જીપ્સન પણ નાખેલું છે, મારે જીપ્સન નાખેલું નથી. તેમ છતાં કપાસમાં 2 જ દિવસનો ફેર છે, પણ કુદરત અને ભગવાનની દયા ખૂબ જ સરસ છે, એટલે કપાસ પણ સારો છે. અને હું કોઈને સલાહ નથી દેતો, પણ આ એક કરવા જેવી વસ્તુ છે. તમને શરૂઆતમાં થોડુંક લાગે રોગ છે, પણ આ પાન કંઈ આપણને પૈસા આપવાના નથી, પૈસા આપવાના છે તો આ જો ટોચ સુધી અત્યારે ઝીંડવું થઈ ગયું છે, આ વસ્તુ આપણને પૈસા આપવાની છે. એટલે પાન સામે બહુ જોવાની જરૂર નથી. દવાઈઓવાળા તો કહે કે આમ કરવાથી આ રોગ જાય, આમ થાય, કદાચ વાતાવરણ અનુકૂળ ન હોય તો રોગ આવે અને જાય. આપણે તો જો આ ટોચ સુધી આ 5 ફૂટની હાઈટ છે, એમાં અત્યારે ફાલ ફૂલ પકડી લીધું છે. આપણે તો એ જોવાનું હોય. ભારત માતા કી જય, વંદે માતરમ.